દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં વહેલી સવારે વરસાદી માહોલ છવાયો છે. સવારે રાજ્યના કુલ 69 તાલુકામાં વરસાદ નોંધાયો. ગીર સોમનાથના ગીર ગઢડામાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. જૂનાગઢના કેશોદમાં પણ 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ. સુરતના ઉમરપાડામાં બીજા દિવસે પણ વરસાદ. ઉમરપાડામાં સવાર સવારમાં 2 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. જૂનાગઢના માણાવદર, વલસાડના વાપીમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો. ભરૂચના વાલિયા, વલસાડના ઉમરગામમાં 1 ઇંચ વરસાદ. નવસારીના જલાલપોરમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ નોંધપાત્ર વરસાદ જોવા મળી રહ્યો છે. તો આજે સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. 69 તાલુકામાં આજે સવારથી જ વરસાદ નોંધાયો. આપને જણાવી દઈએ કે ગીર સોમનાથના ગઢડામાં 2 કલાકમાં જ 2 થી 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તો જૂનાગઢના કેશોદમાં પણ 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ. સુરતના ઉમરપાડામાં બીજા દિવસે પણ વરસાદ. ઉમરપાડામાં સવાર સવારમાં 2 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. જૂનાગઢમાં વરસાદી માહોલ યથાવત છે. સવારથી જૂનાગઢના અલગ અલગ તાલુકામાં વરસાદ નોંધાયો. સવારે કેશોદમાં વરસ્યો ધોધમાર વરસાદ. ઝાંઝરડા ચોકડી, મધુરમ, કાળવા ચોક સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. છેલ્લા 5 દિવસથી જૂનાગઢમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો જૂનાગઢમાં સતત વરસાદી માહોલ યથાવત છે. જૂનાગઢના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. આજે પણ સવારથી જૂનાગઢના વિવિધ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો જૂનાગઢમાં વરસાદી માહોલ યથાવત છે. આજે પણ સવારથી વરસાદી માહોલ. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અશોક આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. અશોક, જૂનાગઢમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, અત્યારે શું પરિસ્થિતિ?
જી વત્સલ, ચોક્કસ જણાવી દઉં તો જુનાગઢ શહેરમાં સવારના વહેલી સવારથી 6 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીમાં સતત ધીમી ધારે હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. જો વાત કરવામાં આવે તો સતત 5 દિવસથી આ જુનાગઢ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. સવારના 6 થી લઈને 8 વાગ્યા સુધીમાં કેશોદમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, માણાવદરમાં 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જુનાગઢ શહેરમાં 1 ઇંચ અને વંથલી ગ્રામ્ય વિસ્તારમાં 1 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે અને હજુ પણ વરસાદી માહોલ છે તે યથાવત છે. જી વત્સલ.
બિલકુલ અશોક, માહિતી બદલ આભાર.